હેલો બાળ દોસ્તો, હું છું પ્રવીણા આહિર. આ વિડીયોની અંદર આપણે એક અંકના સાદા ભાગાકાર શીખીશું. તો ચાલો શીખીએ. નવ ભાગ્યા ત્રણ બરાબર કેટલા થશે? તો નવને ત્રણ વડે ભાગીશું. તો નવ ભાગ્યા ત્રણ. નવને ત્રણ વડે ભાગવા માટે ત્રણનો ઘડિયો નવથી વધે નહીં ત્યાં સુધી બોલીશું. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર. બાર નવ કરતાં વધી જશે, માટે ત્રણ તેરી નવ વડે ભાગ ચલાવીશું એટલે ત્રણ તેરી નવ. હવે નીચેની સંખ્યાની બાદબાકી કરીશું, માટે નવમાંથી નવ બાદ કરતા જવાબ આવશે શૂન્ય. તો હવે ત્રણ એ ભાગફળ થશે, નવને ભાજ્ય કહીશું, ત્રણને ભાજક કહીશું અને બાદબાકી કરતા જે સંખ્યા આવે તેને શેષ કહીશું. હવે દાખલા નંબર બે જોઈશું. આઠ ભાગ્યા પાંચ બરાબર કેટલા થશે? આઠને પાંચ વડે ભાગીશું. આઠને પાંચ વડે ભાગવા માટે પાંચનો ઘડિયો આઠથી વધે નહીં ત્યાં સુધી બોલીશું. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, દસ તો પાંચ કરતાં વધી જશે, એટલા માટે પાંચ એકા પાંચ વડે ભાગ ચલાવીશું. હવે નીચેની સંખ્યાની બાદબાકી કરીશું, માટે આઠમાંથી પાંચ બાદ કરતા જવાબ મળશે ત્રણ. તો આમ એક એ ભાગફળ કહેવાશે, આઠ એ ભાજ્ય કહેવાશે અને પાંચ ભાજક કહેવાશે. તેમજ બાદબાકી કરવાથી જે સંખ્યા મળે તેને શેષ કહીશું. હવે આગળનો દાખલો જોઈશું. છ ભાગ્યા બે બરાબર કેટલા થશે? છ ને બે વડે ભાગવા માટે બેનો ઘડિયો છ થી વધે નહીં ત્યાં સુધી બોલીશું. છ થી વધવી જોઈએ નહીં. બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ. આઠ એ છ કરતાં વધી જશે, માટે બે તેરી છ વડે ભાગ ચલાવીશું. તો બે તરી છ, હવે નીચેની સંખ્યાની બાદબાકી કરીશું તો છ માંથી છ બાદ કરતા જવાબ મળશે શૂન્ય. અહીં ત્રણ એ ભાગફળ થશે, છ એ ભાજ્ય કહેવાશે અને બે એ ભાજક કહેવાશે. તેમજ બાદબાકી કરવાથી જે સંખ્યા મળી તેને શેષ કહેવાશે. સાત ભાગ્યા સાત બરાબર કેટલા થશે? સાતને સાત વડે ભાગીશું તો સાત ભાગ્યા સાત. સાતને સાત વડે ભાગવા માટે સાતનો ઘડિયો સાતથી વધે નહીં ત્યાં સુધી બોલીશું. સાત એકા સાત, સાત દુ ચૌદ, તો ચૌદ એ સાત કરતાં વધી જશે, માટે સાત એકા સાત વડે ભાગ ચલાવીશું. હવે નીચેની સંખ્યાની બાદબાકી કરીશું. સાતમાંથી સાત બાદ કરતા જવાબ મળશે શૂન્ય. અહીં એકને ભાગફળ કહીશું, સાતને ભાજ્ય કહીશું અને સાતને ભાજક કહીશું. તેમજ સાતમાંથી સાત બાદ કરતા જે સંખ્યા મળી તેને શેષ કહેવામાં આવે છે. સાત ભાગ્યા છ બરાબર કેટલા થશે? સાતને છ વડે ભાગીશું, માટે સાત ભાગ્યા છ. સાતને છ વડે ભાગવા માટે છ નો ઘડિયો સાતથી વધે નહીં ત્યાં સુધી બોલીશું. છ એકા છ, છ દુ બાર, બાર એ સાત કરતા વધી જશે, એટલે છ એકા છ વડે ભાગ ચલાવીશું. છ એકા છ. હવે નીચેની સંખ્યાની બાદબાકી કરીશું. સાતમાંથી છ બાદ કરતા જવાબ મળશે એક. આમ એક એ ભાગફળ કહેવાય છે. સાતને ભાજ્ય કહીશું, છ ને ભાજક કહીશું, તેમજ બાદબાકી કરતા જે સંખ્યા વધે તેને શેષ કહીશું. આગળનો દાખલો જોઈશું. આઠ ભાગ્યા બે બરાબર કેટલા થશે? આઠને બે વડે ભાગીશું. આઠને બે વડે ભાગવા માટે બેનો ઘડિયો આઠથી વધે નહીં ત્યાં સુધી બોલીશું. બેનો ઘડિયો આઠથી વધવો જોઈએ નહીં. બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ. બેનો ઘડિયો આઠથી વધવો જોઈએ નહીં, એટલે બે ચોક આઠ વડે ભાગ ચલાવીશું. બે ચોક આઠ. હવે નીચેની સંખ્યાની બાદબાકી કરીશું. આઠમાંથી આઠ બાદ કરતા જવાબ આવશે શૂન્ય.
અહીં ચાર એ ભાગફળ થશે, આઠને ભાજ્ય કહીશું, બે એ ભાજક કહેવાશે. તેમજ બાદબાકી કરતા જે સંખ્યા મળી તેને શેષ કહીશું. ચાર ભાગ્યા બે બરાબર કેટલા થશે? ચારને બે વડે ભાગીશું માટે ચાર ભાગ્યા બે. તો ચારને બે વડે ભાગવા માટે બેનો ઘડિયો ચારથી વધે નહીં ત્યાં સુધી બોલીશું. બે એકા બે, બે દુ ચાર, માટે બે દુ ચાર વડે ભાગ ચલાવીશું. હવે નીચેની સંખ્યાની બાદબાકી કરીશું. ચાર માઇનસ ચાર, ચારમાંથી ચાર બાદ કરતા જવાબ આવશે શૂન્ય. અહીં બે એ ભાગફળ કહેવાશે, ચારને ભાજ્ય કહીશું, તેમજ બેને ભાજક કહીશું. તેમજ બાદબાકી કરતા જે સંખ્યા મળે તેને શેષ કહીશું.